જ્યારે પહલગામમાં હુમલો કરવા આવેલ આતંકીઓએ એ મહિલાઓને કહ્યું કે જાઓ, તમારા મોદીને કહી દેજો, તો સામે મોદી કે ભારત શું કરી શકે એ સંદેશો લઈને ભારતની મહિલા શક્તિ જ સામે આવી રહી છે. જ્યારથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારથી જે પણ પત્રકાર પરિષદ હોય એમાંથી મોટા ભાગની પત્રકાર પરિષદોમાં દેશની બે દીકરીઓ આવે છે અને ભારતે પાકિસ્તાનને કેવા સટીક અને કેવા જડબાતોડ જવાબ આપ્યા તેની સચોટ માહિતી આપી જાય છે. કેટલી એવી દીકરીઓ છે જે દેશની આ દીકરીઓને જોઈને પ્રોત્સાહિત થઈ હશે અને પોતે પણ આગળ જઈને સેનામાં જોડાવાના સપના જોતી થઈ ગઈ હશે. તણાવભરી આ પરિસ્થિતિમાં આપણા જે જવાને સર્વોચ્ચ બલિદાન આપતા પોતાના પ્રાણોની આહુતિ આપી, એમની દીકરી પણ એવી તૈયારી બતાવે છે કે હું ફૌજમાં જોડાઈને મારા પિતાનો બદલો લઈશ. આજનો અહેવાલ આવી જ બધી દીકરીઓ માટે છે જે આવા સપનાઓ જોઈને બેઠી છે. ક્યાંથી નીકળી છે તમારા આ સપનાઓનો રસ્તો, જાણો અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. જો તમે એક મહિલા તરીકે સૈન્યમાં જોડાવા માંગતા હોય તો તેમાં બે રીતે જોડાઈ શકાય છે. એક છે અગ્નિવીર અને બીજું છે અધિકારી. આજે આપણે એક દીકરી સૈન્ય અધિકારી તરીકે ફૌજમાં કઈ રીતે જોડાઈ શકે છે તેના વિશે વાત કરીએ. ભારતીય સેનામાં મહિલાઓ માટે જોડાવાના શ્રેષ્ઠ રસ્તાઓમાંનો સર્વપ્રથમ છે યુપીએસસી એનડીએ એન્ટ્રી. ખડકવાસલામાં આવેલી એનડીએ એટલે કે નેશનલ ડિફેન્સ એકેડમી એક પ્રતિષ્ઠિત ત્રિસેવા તાલીમ સંસ્થા છે, જ્યાં ત્રણેય સેવાઓના કેડેટ્સ સેવા વિશિષ્ટ એકેડમીમાં જતા પહેલા 3 વર્ષ માટે એક સાથે તાલીમ લે છે. યુપીએસસી દ્વારા વર્ષમાં 2 વખત આના માટે લેખિત પરીક્ષા લેવામાં આવે છે, જે એક ઓફલાઈન પરીક્ષા હોય છે. આ પરીક્ષામાં ગણિત અને જીએટી એટલે કે જનરલ એબિલિટી ટેસ્ટ, આ બે પેપર હોય છે, જેમાં જીએટી ઇંગ્લિશ અને જનરલ નોલેજ એમ બે સેક્શનમાં હોય છે. વળી જનરલ નોલેજના સેક્શનની વિગતે વાત કરું તો તેમાં physics, chemistry, general science, history, geography, current affairs, Indian politics, economics, defence and arm forces આ વિષયો પણ હોય છે. ગણિતનું પેપર 300 માર્ક્સનું હોય છે, જ્યારે જીએટી 600 માર્ક્સનું હોય છે. તેમાં 200 માર્ક્સનું અંગ્રેજી અને 400 માર્ક્સનું જનરલ નોલેજ હોય છે. આ પરીક્ષા આપવા માટેની પાત્રતા એટલે કે ક્વોલિફિકેશન વિશે જો વાત કરું તો તેમાં 16.5 વર્ષથી 19.5 વર્ષ વય મર્યાદા નક્કી કરવામાં આવી છે અને 10+2 એટલે કે 12મું ધોરણ પાસ અથવા જે લોકો 12મા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છે એ લોકો આ પરીક્ષા માટે પાત્રતા ધરાવે છે. જેમાં તમે કોઈ પણ army વિંગમાં કોઈ પણ પ્રવાહ સાથે જોડાઈ શકો છો, જ્યારે એરફોર્સ અને નેવી માટે 12મા ધોરણમાં ફિઝિક્સ અને મેથ્સ વિષય હોવા જરૂરી છે. આ પરીક્ષા પાસ કર્યા બાદ એક ઇન્ટરવ્યુ હોય છે, જે છે એસએસબી ઇન્ટરવ્યુ. 5 દિવસના ઇન્ટરવ્યુમાં પ્રથમ દિવસે એક સ્ક્રીનિંગ ટેસ્ટ હોય છે, જેમાં ઓઆઈઆર ટેસ્ટ અને પીપીએનડીટી ટેસ્ટ હોય છે. આ ટેસ્ટમાં જે લોકો પાસ થાય છે તેમને બાકીના 4 દિવસ સુધી બીજી ટેસ્ટ માટે રોકાવાનું હોય છે, જ્યારે બાકીના ઉમેદવારોએ ત્યાંથી જ પરત ફરવાનું હોય છે.
હવે જો ઉમેદવારોએ સ્ક્રીનિંગ ટેસ્ટ પાસ કરી લીધી છે, તેમની 4 દિવસ દરમિયાન અલગ અલગ ટેસ્ટ લેવામાં આવે છે, જેમાં સાયકોલોજી ટેસ્ટ હોય છે, જીટીઓ અને ઇન્ટરવ્યુ હોય છે અને છેલ્લા દિવસે કોન્ફરન્સ હોય છે. જે લોકો આ પરીક્ષા પણ પાસ કરી લે છે તેમના આગળ મેડિકલ પરીક્ષણ માટે મોકલવામાં આવે છે, જેના પછી એક ઓલ ઇન્ડિયા મેરિટ લિસ્ટ બને છે, જે ફાઇનલ મેરિટ ગણાય છે. અને આ લિસ્ટમાં નામ આવી ગયા બાદ એ મહિલા ઉમેદવારે 3 વર્ષ સુધી એનડીએમાં તાલીમ લેવાની હોય છે અને 3 વર્ષના અંતે તમે જે વિંગ માટે 3 વર્ષ તાલીમ લીધી છે તેની રિસ્પેક્ટેડ એકેડમીમાં ફરી એક વર્ષની તાલીમ લેવાની હોય છે, જે બાદ લેફ્ટનન્ટના રેન્ક સાથે પોસ્ટિંગ મળે છે. એ બાદ બીજી એન્ટ્રી આવે છે સીડીએસ એન્ટ્રી. સીડીએસ એટલે કે કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસ. આ એન્ટ્રી ગ્રેજ્યુએશન બેઝડ છે. તમે કોઈ પણ વિષયમાં સ્નાતકની ડિગ્રી સાથે આ પરીક્ષા માટે અરજી કરી શકો છો અને જો તમે કોલેજના છેલ્લા વર્ષમાં છો તો પણ તમે આ પરીક્ષા માટે અપ્લાય કરી શકો છો. આ પરીક્ષા માટે અમુક પસંદગીઓ હોય છે, જેમાં army, નેવી અને એરફોર્સ પસંદ કરી શકો છો, પરંતુ મહિલાઓ માટે માત્ર army ની ઓટીએ એટલે કે ઓફિસર્સ ટ્રેનિંગ એકેડમીનો ઓપ્શન જ હોય છે, જેની સાથે તમે army માં શોર્ટ સર્વિસ કમિશનના અધિકારી તરીકે જોડાઈ શકો છો. આ પરીક્ષા આપવા માટેની પાત્રતા એટલે કે ક્વોલિફિકેશન વિશે વાત કરું તો તેના માટે વય મર્યાદા 19થી 25 વર્ષ નક્કી કરવામાં આવી છે. યુપીએસસી દ્વારા વર્ષમાં બે વખત આના માટે પણ લેખિત પરીક્ષા લેવામાં આવે છે, જે એક ઓફલાઈન પરીક્ષા હોય છે. આ પરીક્ષામાં પણ બે પેપર હોય છે, 100 માર્ક્સનું અંગ્રેજી અને 100 માર્કનું જનરલ નોલેજનું પેપર હોય છે. આમાં પણ પરીક્ષા પાસ કર્યા બાદ એસએસબી ઇન્ટરવ્યુ હોય છે અને એનડીએની જેમ આમાં પણ એસએસબી અને મેડિકલ પછી તાલીમ લેવાની હોય છે, પણ આ તાલીમ 49 અઠવાડિયાની હોય છે, જે ઓફિસર્સ ટ્રેનિંગ એકેડમી ચેન્નઈમાં આપવામાં આવે છે, જેના અંતે તમને લેફ્ટનન્ટની રેન્ક મળે છે અને તમે શરૂઆતમાં 10 વર્ષ માટે શોર્ટ સર્વિસ કમિશન માટે ઓફિસર બની શકો છો, જેને અમુક સંજોગોમાં 14 વર્ષ કે તેથી વધુ સમય સુધી પણ લંબાવી શકાય છે. જે બાદ ત્રીજી આવે છે એમએનએસ એન્ટ્રી. એમએનએસ એટલે કે Military Nursing Service. Military Nursing Service સમર્પિત નર્સિંગ વ્યવસાયિકોને સશસ્ત્ર દળો તબીબી સેવાઓમાં સેવા આપવાની તક આપે છે. આ એન્ટ્રી ફક્ત મહિલાઓ માટે જ હોય છે, પરંતુ આના માટે સ્નાતકની સાથે નીટ અંડર ગ્રેજ્યુએશન જરૂરી છે. એવી મહિલાઓ જેમણે નીટ યુજી ક્વોલિફાય કર્યું છે એ લોકો આ પરીક્ષા માટે અરજી કરી શકે છે. આમાં પણ લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યુ હોય છે, જે પછી તમને પુણેની આર્મ્ડ ફોર્સિસ મેડિકલ કોલેજમાં એમબીબીએસ કોર્સ કરાવડાવવામાં આવે છે. 4 વર્ષના અંતે તમે ડોક્ટરની સાથે ભારતીય સેનાના લેફ્ટનન્ટ બની જાઓ છો. આમાં એમએનએસ અધિકારીઓને અધિકારી દરજ્જાની સાથે લશ્કરી કર્મચારીઓ અને તેમના પરિવારોને આરોગ્ય સંભાળ પૂરી પાડવાનો મોકો મળે છે. ત્યારબાદ ચોથી એન્ટ્રી આવે છે ટેરિટોરિયલ army. આ એન્ટ્રી વિશે ખૂબ ઓછા લોકો જાણતા હોય છે. ટેરિટોરિયલ army નાગરિક કારકિર્દીની સાથે સાથે રાષ્ટ્રની સેવા કરવાની એક અનોખી તક આપે છે. આ પણ એક ગ્રેજ્યુએટ એન્ટ્રી છે. વર્ષમાં એકવાર આના માટે પણ પરીક્ષા લેવામાં આવે છે. આ પરીક્ષા માટે તમારી ઉંમર 18થી 42 વર્ષની વચ્ચે હોવી જરૂરી છે. આના માટે એક લાયકાત છે, એ થોડી અલગ છે અને એ છે કે તમે કોઈ પણ ખાનગી કે સરકારી નોકરી કરતા હોવા જોઈએ અથવા તો કોઈ પણ પ્રકારના આવક ધરાવતા વ્યવસાય સાથે સંકળાયેલા હોવા જોઈએ.
આમાં પણ બીજી એન્ટ્રીની જેમ પહેલા લેખિત પરીક્ષા લેવામાં આવે છે, એક ઇન્ટરવ્યુ હોય છે જે પ્રિલિમિનરી ઇન્ટરવ્યુ બોર્ડ દ્વારા લેવામાં આવે છે. આ એન્ટ્રીમાં એવું હોય છે કે તમારે એક સ્વતંત્ર વ્યવસાયકાર અથવા નોકરિયાત હોવા છતાં વર્ષના અમુક મહિના સુધી સૈન્યમાં સેવા આપવાની હોય છે. એટલે આ વિકલ્પ મહિલાઓને પાર્ટ ટાઈમ લશ્કરી સેવા અને તાલીમ સાથે નાગરિક કારકિર્દીને પણ જાળવી શકે છે. ત્યાર પછી પાંચમી એન્ટ્રી આવે છે એસએસસી ટેકનિકલ એન્ટ્રી. એન્જિનિયરિંગ પૃષ્ઠભૂમિ ધરાવતા મહિલાઓ માટે Short Service Commission Technical Entry એક વિશિષ્ટ માર્ગ પૂરો પાડે છે. આ એક ડાયરેક્ટ એન્ટ્રી છે. આમાં કોઈ પણ એન્જિનિયરિંગ સ્ટ્રીમમાં બીઈ અથવા બીટેક ડિગ્રી ધરાવતી ઉમેદવાર અરજી કરી શકે છે અને આ એન્ટ્રીનો સૌથી મોટો લાભ એ છે કે આમાં કોઈ લેખિત પરીક્ષા હોતી નથી. શૈક્ષણિક પ્રદર્શનના આધારે શોર્ટલિસ્ટિંગ અને ત્યારબાદ એસએસબી ઇન્ટરવ્યુ અને પછી આગળ બીજી બધી એન્ટ્રીઝની જેમ જ પ્રોસેસ હોય છે. અને આ એન્ટ્રીમાં ઉંમર પણ એક લાભ છે. આની એજ લિમિટ 20થી 27 વર્ષની છે. ત્યારબાદ આવે છે એનસીસી સ્પેશિયલ એન્ટ્રી. એનસીસી એટલે કે National Cadet Corps Special Entry Scheme NCC અનુભવ ધરાવતા ઉમેદવારોને લાભ આપે છે. આના માટેની વયમર્યાદા 19થી 25 વર્ષ નક્કી કરવામાં આવી છે, જેમાં કોઈ પણ મહિલા ઉમેદવાર જે ઓછામાં ઓછા 50% ગુણ સાથે સ્નાતકની ડિગ્રી ધરાવતી હોય અને સી પ્રમાણપત્ર સાથે સિનિયર વિંગમાં ઓછામાં ઓછા 2થી 3 વર્ષ એનસીસીમાં પૂરા કર્યા હોય, એ લોકો આ એન્ટ્રી માટે અપ્લાય કરી શકે છે. આમાં પણ એ લાભ મળે છે કે લેખિત પરીક્ષા આપવી નથી પડતી. શોર્ટલિસ્ટિંગ બાદ સીધા જ એસએસબી ઇન્ટરવ્યુમાં જવાનું હોય છે અને આગળ આમાં પણ એ જ પ્રક્રિયા હોય છે. આ પરીક્ષાના અંતે પણ 49 અઠવાડિયાની ટ્રેનિંગ ઓફિસર્સ ટ્રેનિંગ એકેડમી ચેન્નઈમાં આપવામાં આવે છે, જેના અંતે તમને લેફ્ટનન્ટની રેન્ક મળે છે. ત્યાર પછી આવે છે જેગ એન્ટ્રી. જેગ એટલે કે જજ એડવોકેટ જનરલ. આ પણ એક ડાયરેક્ટ એન્ટ્રી છે. જજ એડવોકેટ જનરલની શાખા સેનામાં વિશેષ કાનૂની ભૂમિકાઓ માટે દાયકાના સ્નાતકોની ભરતી કરવામાં આવે છે. આના માટે ઓછામાં ઓછા 55% ગુણ સાથે એલએલબી ડિગ્રી હોવી જરૂરી છે અને સાથે સાથે પાછલા વર્ષનો ક્લેટ પીજી સ્કોર પણ જરૂરી છે અને બાર કાઉન્સિલમાં વકીલ તરીકે નોંધણી હોય તો તમે આ એન્ટ્રી માટે અરજી કરી શકો છો. અને આ પણ એક ડાયરેક્ટ એન્ટ્રી હોવાના કારણે શોર્ટ લિસ્ટિંગ બાદ સીધા જ એસએસબી ઇન્ટરવ્યુમાં જવાનું હોય છે અને આગળ આમાં પણ એ જ પ્રક્રિયા હોય છે. ત્યારબાદ આવે છે Army Medical Corps. Army Medical Corps તબીબી વ્યવસાયિકોને લશ્કરી આરોગ્ય સંભાળમાં સેવા આપવાની તકો પૂરી પાડે છે. આના માટે અંડર ગ્રેજ્યુએટ માટે નીટ સ્કોરના આધારે પ્રવેશ આપવામાં આવે છે અને ઇન્ટર્નશીપ પૂર્ણતા સાથે એમબીબીએસની ડિગ્રી આપવામાં આવે છે. આ એન્ટ્રી માટે વયમર્યાદા 30 વર્ષ સુધી નિર્ધારિત કરવામાં આવી છે. નીટ સ્કોરના આધારે શોર્ટલિસ્ટિંગ કરવામાં આવે છે અને ઇન્ટરવ્યુ માટે બોલાવવામાં આવે છે. The AMC selection board દ્વારા ઇન્ટરવ્યુ અને મેડિકલ પરીક્ષણ કરવામાં આવે છે અને અંતે મેરિટ બાદ ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવે છે. ત્યાર પછી આવે છે army dental corps.
army ડેન્ટલ કોર્પ્સ વિશેષ ભૂમિકાઓ માટે ડેન્ટલ વ્યવસાયિકોની ભરતી કરે છે. અંતિમ વર્ષમાં ઓછામાં ઓછા 55% ગુણ સાથે બીડીએસ અથવા ડીસીઆઈ માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી એમડીએસ કરેલું હોવું જરૂરી છે. આ એન્ટ્રી માટે વય મર્યાદા 45 વર્ષ સુધી નિર્ધારિત કરવામાં આવી છે. આ પણ એક ડાયરેક્ટ એન્ટ્રી હોવાના કારણે શોર્ટ લિસ્ટિંગ બાદ ઇન્ટરવ્યુ હોય છે. ત્યારબાદ 10મી એન્ટ્રી આવે છે એફકેટ પરીક્ષા. Air Force Common Admission Test ભારતીય વાયુસેનામાં જોડાવા માટે મહિલાઓ માટે બહુવિધ માર્ગ પ્રદાન કરે છે. આ પરીક્ષા પણ વર્ષમાં બે વાર લેવામાં આવે છે અને આમાં મુખ્ય બે બ્રાન્ચ હોય છે. એક છે ફ્લાઇંગ બ્રાન્ચ અને બીજી છે ગ્રાઉન્ડ ડ્યુટી. ફ્લાઇંગ બ્રાન્ચ માટે વયમર્યાદા 20થી 24 વર્ષની નક્કી કરવામાં આવી છે, જેમાં 10+2 એટલે કે 12મા ધોરણના સ્તરે ગણિત અને ભૌતિક શાસ્ત્રમાં 60% ગુણ અને ગ્રેજ્યુએશન અથવા બીઈ અને બીટેક ડિગ્રીમાં ઓછામાં ઓછા 60% ગુણ હોવા જરૂરી છે. અને આની પસંદગી માટે એફકેટ લેખિત પરીક્ષા અને ત્યારબાદ એસએસબી ઇન્ટરવ્યુ અને આગળની પ્રોસેસ અન્ય જે એન્ટ્રી છે એની જેમ જ હોય છે. એ સિવાય જે ગ્રાઉન્ડ ડ્યુટી છે એમાં વળી બે ભાગ પડે છે. એની અંદર એક આવે છે ટેકનિકલ બ્રાન્ચ અને બીજી આવે છે નોન ટેકનિકલ બ્રાન્ચ. ટેકનિકલ બ્રાન્ચમાં વયમર્યાદા આગળની જેમ જ 20થી 24 વર્ષ નક્કી કરવામાં આવી છે. આમાં 10+2ના સ્તરે ગણિત અને ભૌતિક શાસ્ત્રમાં ઓછામાં ઓછા 50% ગુણ અને ઓછામાં ઓછા 60% ગુણ સાથે એન્જિનિયરિંગ ડિગ્રી હોવી જરૂરી છે. આમાં પણ એફકેટની જે પરીક્ષા હોય છે તેને પાસ કરવાની હોય છે અને ત્યારબાદ એસએસબી ઇન્ટરવ્યુ આગળની જે પ્રક્રિયા છે એ અન્યની જેમ જ હોય છે. જ્યારે નોન ટેકનિકલ જે બ્રાન્ચ છે એમાં કોઈ પણ વિષયની સાથે સ્નાતકની ડિગ્રી હોવી જરૂરી છે. આ ડિગ્રી સાથે તમે એફકેટની પરીક્ષા આપો છો અને એફકેટની પરીક્ષા બાદ એસએસબી ઇન્ટરવ્યુ અને આગળની પ્રક્રિયા અગાઉની જેમ જ હોય છે. ત્યારબાદ 11મી એન્ટ્રી આવે છે એસએસસી ઓફિસર એન્ટ્રી, જે નેવલ આર્કિટેક્ચર માટે છે. ભારતીય નૌકાદળ સીધી એન્ટ્રી દ્વારા મહિલાઓને શોર્ટ સર્વિસ કમિશન ઓફિસર તરીકે ભરતી કરે છે. 60% ગુણ સાથે સંબંધિત શાખાઓમાં એન્જિનિયરિંગ કર્યું હોય તેવા વિદ્યાર્થીઓ આ એન્ટ્રી માટે અરજી કરી શકે છે. અંતિમ વર્ષના વિદ્યાર્થીઓ માટે 19થી 24 વર્ષ વયમર્યાદા નક્કી કરાઈ છે અને પ્રી ફાઇનલ વર્ષના વિદ્યાર્થીઓ માટે 18.5થી 23.5 વર્ષ નક્કી કરવામાં આવી છે. આ પણ એક ડાયરેક્ટ એન્ટ્રી હોવાના કારણે શોર્ટ લિસ્ટિંગ થાય છે અને ત્યારબાદ એસએસબી ઇન્ટરવ્યુ હોય છે. અને છેલ્લી અને 12મી એન્ટ્રી છે સીએપીએફ. સીએપીએફ એટલે કે સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સિસ. આના માટે વયમર્યાદા 20થી 25 વર્ષની નક્કી કરવામાં આવી છે. આની અંદર એક પરીક્ષા લેવામાં આવે છે યુપીએસસી દ્વારા, જેને કહેવામાં આવે છે સીએપીએફ ની લેખિત પરીક્ષા. આની અંદર બે પેપર હોય છે, એક ઓબ્જેક્ટિવ હોય છે અને બીજું જે હોય છે એ ડિસ્ક્રિપ્ટિવ હોય છે. પહેલું હોય છે એની અંદર જનરલ એબિલિટી અને ઇન્ટેલિજન્સનું પહેલું પેપર હોય છે અને બીજું પેપર છે એનું નામ છે General Studies Essay and Comprehension. આ જે પેપર છે એની અંદર ડિસ્ક્રિપ્ટિવ લખાણ લખવાનું હોય છે. આના દ્વારા તમે બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ, આઈટીબીપી અને એસએસબી માંથી કોઈ પણમાં આસિસ્ટન્ટ કમાન્ડન્ટ તરીકે જોડાઈ શકો છો.
તો આ લગભગ 12 જેટલી અલગ અલગ રીતો છે જેના દ્વારા મહિલાઓ ભારતીય સેનામાં અધિકારી તરીકે જોડાઈ શકે છે. જે પણ દીકરીઓ ફૌજમાં જોડાવાનું સપનું સેવતી હતી તેમને અમારો આ અહેવાલ કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.